પ્રભુ ઈસુના નામમાં આપ સર્વનો આવકાર કરીએ છીએ અને પ્રભુ ઈસુના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. અત્યારે આપણે બાઇબલ રીડિંગ કરવા જઈ રહ્યા છીએ, તો પ્રભુ પિતા વચન પુષ્કળ આશીષ અને કૃપા આપે અને અમારી ચેનલને તમે લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરજો. હવે ટૂંકી પ્રાર્થના કરતાં આપણે બાઇબલ વચન તરફ જઈશું. પવિત્ર પવિત્ર છે સૈન્યોના દેવીઓ બાપ, તમારો આભાર માનીએ છીએ કે તમે સુંદર તક આપીને અમારા જીવનમાં સુંદર દિવસ આપ્યો. શરણ માટે મેં તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. બાપ, તમારા વચન તરફ જઈ રહ્યા છે તો તમારા વચન પર પુષ્કળ આશીષ અને કૃપા આપજો અને અમને સમજવાની અને જ્ઞાન બુદ્ધિના પણ તમે પૂરા પાડજો. અમે તમારા હાથોમાં સોંપાય છે. આ મારી ટૂંકી પ્રાર્થના તમારા દીકરાના નામથી માંગીએ છીએ. સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમેન. પવિત્ર પુસ્તક બાઇબલ અને બીજો કાળવૃત્તાંત અને તેનો 22મો અધ્યાય. યહૂદિયા પર અહાઝ્યા રાજા. યરૂશાલેમના રહેવાસીઓએ તેની જગ્યાએ તેના સૌથી નાના પુત્ર અહજ્યાને રાજા ઠરાવ્યો, કેમ કે આરબોની સાથે છાવણીમાં આવેલા માણસોની ટોળીએ એના બધા વડા ભાઈઓને મારી નાખ્યા હતા. એ પ્રમાણે યહૂદિયાના રાજા યહોરામનો પુત્ર અહાઝ્યા રાજા થયો. અહાઝ્યા રાજા થયો ત્યારે તે 42 વર્ષનો હતો. તેણે યરૂશાલેમમાં એક વર્ષ સુધી રાજ કર્યું. તેની માનું નામ અથાલ્યા હતું. તે ઓમરીની પુત્રી હતી. તે પણ આહાબના કુટુંબને માર્ગે ચાલ્યો, કેમ કે તેની મા તેને દુષ્ટ કૃત્યો કરવાની સલાહ આપતી હતી. તેણે આહાબના કુટુંબના માણસોની માફક Jehovah ની દ્રષ્ટિમાં જે ભૂંડું હતું તે કર્યું, કેમ કે તેના પિતાના મરણ પછી તેઓએ તેને એવી શિખામણ આપી હતી કે તેથી તેનો નાશ થયો. વળી તે તેઓની શિખામણ માનીને રામોત ગિલિયાદ આગળ અરામના રાજા હજાએલની સામે યુદ્ધ કરવા ઇઝરાયેલના રાજા આહાબના પુત્ર યહોરામની સાથે ગયો. અરામીઓએ યહોરામને ઘાયલ કર્યો. રામા આગળ અરામના રાજા હજાએલની સામે યુદ્ધ કરતા તેને જે ઘા વાગ્યા હતા તેમાંથી સાજો થવાને તે ઇઝરાયેલ પાછો ગયો અને તે માંદો હતો. તેથી અહાઝ્યા ઇઝરાયેલમાં તેને જોવા ગયો હતો. અહાઝ્યા યહોરામને જોવા ગયો, તેથી ઈશ્વર તરફથી તેનો નાશ નિર્મિત થયો હતો, કેમ કે ત્યાં ગયા પછી તે યહોરામની સાથે નિમશીનો દીકરો યેહૂ, કે જેને Jehovah એ આહાબના કુટુંબનો નાશ કરવા માટે અભિષિક્ત કર્યો હતો, તેની સામે ગયો. જ્યારે યેહૂ આહાબના કુટુંબ પર ઈશ્વરના ન્યાયશાસ્ત્રનો અમલ કરતો હતો, ત્યારે યહૂદિયાના સરદારો તથા અહાઝ્યાના ભાઈઓના પુત્રો અહાઝ્યાની સેવા કરતા તેને મળ્યા. તેણે તેઓને મારી નાખ્યા. તેણે અહાઝ્યાને શોધ્યો, તે તો સમરૂનમાં સંતાઈ રહ્યો હતો. પણ યેહૂના માણસોએ તેને ત્યાંથી પકડ્યો ને તેને યેહૂની પાસે લાવીને તેને મારી નાખ્યો.
તેઓએ તેને દફનાવ્યો, કેમ કે તેઓએ વિચાર્યું કે યહોશાફાટ, કે જે પોતાના ખરા અંતઃકરણથી યહોવાની શોધ કરતો હતો, તેનો પુત્ર એ છે. હવે અહાઝ્યાના કુટુંબમાં રાજ્ય ચલાવી શકે એવો કોઈ રહ્યો નહોતો. યહૂદિયાની રાણી અથાલ્યા. અહાઝ્યાની મા અથાલ્યાને ખબર પડી કે પોતાનો પુત્ર મરણ પામ્યો છે, ત્યારે તેણે ઉઠીને યહૂદિયાના કુટુંબના સર્વ રાજકુંવરોનો નાશ કર્યો. પણ રાજાની પુત્રી યહોશાબાથે અહાઝ્યાના પુત્ર યોઆસને રાજાના પુત્રોને મારી નાખતી વખતે તેઓમાંથી તેને ચોરી જઈને તેને તથા તેની દાઈને શયનગૃહમાં સંતાડી રાખ્યા. આ પ્રમાણે યહોરામ રાજાની પુત્રી યહોશાબાત, જે યહોયાદા યાજકની સ્ત્રી હતી અને જે અહાઝ્યાની બહેન હતી, તેણે અથાલ્યાથી યોઆસને સંતાડ્યો, તેથી તે તેને મારી નાખી શકી નહીં. તે રાજકુમાર તેમની સાથે 6 વર્ષ સુધી ઈશ્વરના મંદિરમાં સંતાઈ રહ્યો. એ દરમિયાન અથાલ્યા દેશ ઉપર રાજ કરતી હતી. પ્રભુ તેના વાંચેલા વચનને પુષ્કળ આશીષ અને કૃપા આપે.
પ્રાર્થના કરીએ. પવિત્ર છે, પવિત્ર છે, પવિત્ર છે, સૈન્યોના દેવ Jehovah પવિત્ર છે. તમારા નામને માન, મહિમાને ગૌરવ હોવા. આજના સમયે, આ ઘડીએ તમે અમારા મસ્તકોના માન તમારી સમક્ષ આવ્યા છે અને તમારા જીવન વચનનું જે વાંચન કરવાની તમે અમને સમય અને તક આપી, આ તમામ બાબતોને માટે તમારો આભાર તો આભાર માનીએ છીએ. આ વચનોને આશીર્વાદિત કરો. આ વચનો ઘણા લોકો સુધી પહોંચે અને તેનો વધુ ને વધુ બહોળો પ્રચાર પ્રસાર થાય તેને માટે પણ તમારી કૃપા થવા દો. આ વચનો સાંભળીને કોઈ એક આત્મા જીતાય એવી કૃપા પણ અમે તમારી પાસે માગી લઈએ છીએ. આ વચનો સમજવાને માટે અમારી બુદ્ધિ શક્તિને તમે ખોલો કે જેથી અમે તમારા વચનો સમજી શકીએ અને અમારા જીવનોને માટે ઉપયોગી બનાવી શકીએ. વચનો સાંભળનાર સગળા લોકોને પણ તમે બુદ્ધિ જ્ઞાન ડાપણથી ભરપૂર કરો બાપ. વિશેષ પિતા બાપ, જેઓની પાસે કામ, નોકરી, ધંધા, રોજગારો નથી, એવા સગળા લોકોને પિતા બાપ જોતા સગળા સારા વાળા તમારા કોઈ ભંડારમાંથી પૂરા પાડો. આધિ વ્યાધિ, રોગ, ઉપાધિ અને પૃથ્વી પરની શૈતાનિક બાબતોથી સગળાઓનું રક્ષણ કરો. તેઓના કુટુંબોની અંદર સુખ શાંતિનો આત્મા આવે એવી કૃપા પણ અમે તમારી પાસે માગી લઈએ છીએ બાપ. ગરીબ અનાથ વિધવાઓની સહાયતા મદદ કરો બાપ. જો કુટુંબમાં મરણે પ્રવેશ કર્યો છે એવા કુટુંબોના પિતા બાપ અમે તમારી સમક્ષ લાવીએ છીએ કે પિતા બાપ, એવા કુટુંબને તમારા આત્મિક દિલાસાથી ભરપૂર કરો અને તેઓના આંસુ તમે લૂછો બાપ. વિશેષ પિતા બાપ, અમે પ્રાર્થના કરીએ છીએ કેલિફોર્નિયા અંદર ઉજીવનના દીકરા જે તમારી પાસે આવી ગયા છે, એ કુટુંબને પણ પિતા બાપ તમારા આત્મિક દિલાસાથી ભરપૂર કરો. તેઓની સહાયતા મદદ કરો, તેઓની સાથે પાછળ બાપ. કુટુંબને જોતા સગળા સારા તમારા કુટુંબ ભંડારમાંથી પૂરા પાડો બાપ. વિશેષ પિતા બાપ, જે લડાઈઓ ચાલી રહી છે એ લડાઈઓ પ્રભુ પિતા શાંત થાય અને તમારી શાંતિ પ્રસરે એવી કૃપા પણ તમે થવા દેજો પિતા. તમારો આવો ખૂબ જ નજીક છે. તમે ક્યારે આવશો અમે જાણતા નથી, પણ તમે જ્યારે પણ આવો ત્યારે અમે તમને મળવાને તૈયાર હોઈએ, તેના માટે પણ તમારી કૃપા થવા દેજો પિતા. અમારા દેશ અમેરિકાને, અમારા દેશના રાજનેતાઓને આશીર્વાદિત કરજો બાપ. આ દેશનું સુકાન ચલાવવાને માટે તેઓનું બુદ્ધિ જ્ઞાન ડાપણથી ભરપૂર કરજો. આમ સગડાઓ તમારા હાથોમાં સોંપાતા પિતા બાપ, અમારા પાપ ગુનાઓની માફી માંગતા તમારી સમક્ષ આવીએ છીએ અને અમારી આ સઘળી અરજો ગરજો વિનંતીઓ તમારા પુત્ર અમારા મસીહ અને મધ્યસ્થી ઈસુ મસીહના નામે તમારી સમક્ષ આવીએ છીએ. સાંભળીને તેનો સ્વીકાર કરો બાપ.
આમેન.
આમેન, આમેન.